નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ રાજા બહુચર વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ભમ્મર ઘોડાની મેલડીમાના મંદિરના ઇતિહાસની. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં ભમ્મર ઘોડા સરોવર આવેલું છે. આ મંદિરની પાળે ઉગતા પોરની દેવી સાક્ષાત માં મેલડી બિરાજમાન છે. ભમ્મર ઘોડા સરોવરની પાસે માં મેલડીનું સુંદર મંદિર આવેલું છે, જ્યાં લાખો શ્રદ્ધાળુઓ માના દર્શન કરવા માટે આવે છે. આ મંદિરનો ઇતિહાસ જોઈએ તો ઘણા વર્ષો પહેલાંની વાત છે. લોકકથા પ્રમાણે કહેવાય છે કે એક દિવસ દેવલોકમાંથી ચાર જોગણીઓ ધરતી પર ભ્રમણ કરવા માટે આવે છે. ભ્રમણ કરતાં કરતાં હાલનું જે મંદિર છે ત્યાં આવી પહોંચે છે. એ સમયમાં અહીંયા ચારે તરફ હરિયાળું જંગલ હતું અને એક નાનકડી તલાવડી હતી. એમણે આ જગ્યા ખૂબ જ પવિત્ર અને કુંવારી લાગી, એટલે એમણે અહીંયા મોટું સરોવર બનાવવાનો નિર્ણય કર્યો, જેથી આજુબાજુના પશુ પક્ષીઓ પાણી પી શકે. આમ ચારે જોગણીઓએ સાત રાતની એક રાત બનાવી અને ઘોડા પર સવાર થઈને ઘોડાના ડાબલે આખું સરોવર ખોદ્યું અને ફરતે પાળ બાંધી અને સવાર પડતા પહેલાં ત્યાંની મહીસાગર નદીમાંથી પાણી આ સરોવરમાં ભર્યું. ઘોડા ઉપર સવાર થઈને આ સરોવર ખોદ્યું ત્યારથી સરોવરનું નામ ભમ્મર ઘોડા પડ્યું. સરોવર બનાવ્યા બાદ ચારે જોગણીઓએ પોતાના શરીરનો મેલ ઉતારીને એક પૂતળું બનાવે છે અને પૂતળું બનાવ્યા બાદ તેઓ પૂતળાને શંકર ભગવાન પાસે લઈ જાય છે અને ભગવાન શંકરને કહે છે કે હે ભોળાનાથ, અમે આ પૂતળું બનાવ્યું છે, એમાં તમે પ્રાણ પૂરો. શિવજીએ આ પૂતળામાં પ્રાણ પૂર્યા. ત્યારબાદ ચારે જોગણીઓ પ્રગટ થયેલી દેવીને હીરચીર સોંપી સરોવરમાં સ્નાન કરવા જાય છે અને જતા પહેલાં કહેતા જાય છે કે અમારી હીરચીર અને આ સરોવર તથા સમગ્ર પંથકની તમારે રક્ષા કરવાની છે. આમ ચારે જોગણીઓ સ્નાન કરીને પાછી ન આવે ત્યાર સુધી માં મેલડી હીરચીર અને સમગ્ર પંથકની રક્ષા કરે છે. પછી ચારે જોગણીઓ આ દેવી ઉપર પ્રસન્ન થઈને પોતપોતાની શક્તિઓ અને અસ્ત્ર શસ્ત્ર આપે છે અને સાથે આશીર્વાદ આપતા કહે છે કે ધરતીના લોકો આ પંથકમાં તમારું મંદિર બનાવશે અને તમને માતા તરીકે પૂજશે. આમ ઉગતા પૂર્ણિમા મેલડી કહે છે કે ભલે દેવીઓ, જ્યાં સુધી આકાશ અને પાતાળ રહેશે ત્યાં સુધી હું અહીંયા બેસીને સમગ્ર જગતનું કલ્યાણ કરીશ. આમ સમય જતામાં મેલડીનું મંદિર બને છે અને લાખોની સંખ્યાઓમાં શ્રદ્ધાળુઓ દર્શન કરે છે અને તેમની બધી મનોકામના પૂર્ણ થાય છે. આ મેલડી માતાના મંદિરે જે ભક્તોને સંતાન પ્રાપ્તિનું સુખ ન મળતું હોય તેવા લોકો આ મંદિરે આવતા હોય છે અને માં મેલડીના આશીર્વાદથી ભક્તોને સંતાન પ્રાપ્તિનું સુખ મળતું હોય છે. ત્યારબાદ ભક્તો મંદિરે આવીને બાળકોના ફોટા લગાવતા હોય છે અને તેમની માનતા પૂરી કરતા હોય છે. તો મિત્રો, આ હતો ભમ્મર ઘોડાની માં મેલડીનો ઇતિહાસ. તો મિત્રો, આવા જ રોચક ઇતિહાસ જાણવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ રાજા બહુચર વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.